ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, આપણે ઊભા થઈ ગયા અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા અને ચા પાણી પણ કરી દીધા. અને મિત્રો જો આટલો બધો સૂર્યનારાયણના દર્શન થઈ જાય, આટલો બધો ઉપર સૂર્યદાદા ચડી ગયા છે ને આઠ વાગ સાડા આઠ જેવો થઈ ગયા છે ને બ્લોગ ચાલુ કર્યો છે. મિત્રો, આજ તો આંબામાં દવા થોડીક મારવાની છે, મતલબ આજ પાસે ત્રીજો રાઉન્ડ આવશે, આ લગભગ છેલ્લો હશે કદાચ, પછી ખબર નહીં કેવું વાતાવરણ રહે એના પર ડિપેન્ડ કરે. તો આ દવા મારવાની છે, તમને બતાવું પછી. આપણે દવા છે ને બનાવી નાખી છે, જો દવા ડોલમાં બનાવી નાખી ને પંપ ભરવા મૂકી દીધો. અહીંયા અહીંયાથી નળ જ ગોઠવેલું જ છે એટલે પંપ તરત ભરાઈ જાય. પેટ્રોલ એન્જિન વીસ લીટરનો આવે, અહીંયા લખેલું જ છે વીસ લીટર પાણી ભરાય આમાં. તો ચાલો આપણે ચાલુ કરીએ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે Tuvar વેણતા હતા, પણ આ બાજુ વેણતા હતા, હવે અંદર જઈએ વાડીમાં. આમ બધે પાણી પાઈ દીધેલું છે, એટલે આમ આ બાજુ થોડુંક ઓલું છીંડું છે ને, ત્યાં સરકવું પડે આપણે. તો બકાલું વેણવાનું છે મારે. અશ્વિન દવા મારે છે આંબામાં, તો આપણે આમ રહીને જવાનું છે આ બાજુ રહીને. ત્યાં ઓલું થોડુંક સરકવા જેવું છે શીંડું, ત્યાં રહીને જાઉં. તો હાલો મિત્રો, અંદર વાડીમાં અહીંયા Tuvar વેણવાની છે, તો અંદર જઈએ, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો મિત્રો, આપણે વીણતા હતા Tuvar, વીણવા આવ્યા છે Tuvar. ક્યારના આવ્યા છે, આટલી Tuvar વીણાઈ ગઈ છે. આ વીણવાની છે હજી. જો આ બધી મસ્ત મસ્ત છે, હાથ કેવા થઈ જાય જો, કાળા કાળા કાળા. તુવરનો એટલો એટલો ઓલું હું Tuvar પર આવું છે કાળું કાળું કાળું. આમ બીજે ફૂલ જ છે હજી, Tuvar એટલી બધી નથી, કોક કોક તુવરમાં છે. આ જો આમાં છે.
હું દવા મારીને આવી ગયો છું, મતલબ દવા જે બનાવી હતી ને ડોઝ એટલો પૂરો કર્યો, હજી બાકી જ છે આંબામાં. એ તડકો થઈ જાય ને પછી ન છટાય, બહુ તડકો લાગે હવે એટલે. ને આવી ગયો છું હું છે રીંગણા વીણવા, તો રીંગણા ડોલ ભરી દીધી ને ટામેટા ઉતાર્યા છે ને આ દક્ષા આમ છાંયે બેઠી જુઓ ને.
તડકો બહુ લાગે, હું ક્યારની હવાની ઉતારું છું, કંઈ ને કંઈ બધું ઉતારતી હતી, તડકો બહુ થઈ ગયો તો બેઠી ઘડીક વાર સાઈડે.
મજાનું જમીને આપણે આવી ગયા છે થોડીક વાર આરામ કરવા. હિંચકે જો ને, અહીંયા હિંચકે આવી ગયા છે. આમ તો ઘડીક આરામ કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. કરીને આવી ગયા છે વાડીમાં, ચા પાણી પણ કરી લીધા, આવી ગયા વાડીમાં. દક્ષા આમથી આવે, જુઓ ને. હું પાલક કાપતો હતો, પાલક આટલો ભેગો કર્યો છે ને દક્ષા આમથી મૂળા લઈને આવે છે.
મુરા ઉપાડતી હતી.
છેલ્લા છેલ્લા આવે છે.
છેલ્લા છેલ્લા છે
આના હજી છે આમ પાળામાં કોક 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 રાખ્યા.
શાબાશ કરીને આવતા રહ્યા વાડીમાં. હા ને, તડકો તો બહુ છે જો, પણ આ ખેડવાનું છે, પણ આમ તો બહુ કઠણ થઈ ગયેલું છે, ખેડાય તો ખરું.
હા, એટલે ગરમી આવે અને ખેડવું છે ને હવે એમાં જ ખેડાઈ જાય, ન વાંધો આવે.
ખેડવાનું છે ને નીંદવાનું છે. આમાં તો ખડ જો, લસણમાં જો.
આપણું લહનમાં ખડ બહુ છે, એ કાલ સવારમાં કાઢ નાખવું જોઈએ આ બધું.
હમ આમ તો આપણે ગુવારો મસ્ત
આમ તો આપણો ગુવારી સારો થઈ ગયો છે. આમ છે
આવો છે, પણ આવી રહી તો ખરા ને.
ગુવાર તો રહે, એને ન વાંધો આવે. હા, આમ છે બધે ગુવાર સારો ઉગ્યો છે, પણ હવે થાય તો ઠીક છે. એવું છે મિત્રો. ને હવે આપણે જઈશું ઘરે ને.
હમ
તો મિત્રો હવે ઘરે જઈએ છે, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
સાંજનું જમીને ઊભા થઈ ગયા ને કરી દીધી છે પથારી. અહીંયા આમ પ્રિયા હોઈ ગઈ છે અમાર, અને વેદાંશ અહીંયા આટા મારે જો ને, એની મમ્મીને બૂમો પાડે છે. અને માહી એમના લેસન કરવા બેઠી છે આખો દિવસ ફોન જોઈ જોઈને. હમણાં જોવો ને, એકા બોલાડું છે.
શું લખ્યું છે જો, આ શું લખ્યું છે જો કે
એવું છે મિત્રો. શું લખ્યું છે માહી? એકા લખે છે, એકા લખે છે મિત્રો.
જય રમત રમ, જય રમત રમ એમ લખ્યું છે.
તો મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ રાખીએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
Subscribe કરી દેજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.